હોંગકોંગની મહિલા સંસ્થાના 25 જેટલા સભ્યોએ જૂનાગઢના મોહબ્બત મકબરાની મુલાકાત લીધી હતી. વિદેશી લોકોનું જેસીઆઈ જૂનાગઢના સભ્યો દ્વારા ગુલાબના ફૂલથી સ્વાગત કરાયું હતું. ઉપરાંત હોંગકોંગની આ મહિલા ટીમે પ્રજ્ઞાચક્ષુ દીકરીઓને પણ રોકડદાન આપ્યું હતું. પ્રજ્ઞાચક્ષુ ટ્રસ્ટના શ્રી મનસુખભાઈ વાચા, ડાંગરભાઈ એડવોકેટ, શ્રી કિરીટભાઈ સંઘવી વગેરે પણ વિદેશી ટીમનું સ્વાગત કર્યું હતું. અહેવાલ દેવાંગ ટાંક, જૂનાગઢ.
અમે હોંગકોંગથી આવ્યા છે. અમે સંસ્થાનું નામ છે Hong Kong Indian women's club. 7 વર્ષથી અમે એસ્ટાબ્લિશ થયા છે and the whole objective એ ક્લબનું છે કે બૈરાઓને સાચવી લેવાના, જે લોકો અંડર પ્રિવિલેજ છે, જે લોકો પાસે ઘર નથી, જે લોકો પાસે એજ્યુકેશન નથી, જે લોકો સોસાયટી એ લોકોને ધિક્કાર કરે છે ને એ લોકોને ટ્રીટ બરાબર નથી કરતી. એટલે કે તમારા જૂનાગઢની વિમેનો સંસ્થાઓ should support your blind girls, જે લોકોને આપણી સપોર્ટ જોઈએ. તો આપણે બૈરાઓ, if we don't campaign for our own women, then who are we going to do?
Amishi Thakkar સાની છે. હું જુનાગઢની છું. મારો જન્મ જુનાગઢમાં જ થયો છે, પણ હું હવે રહું છું હોંગકોંગમાં. અમે લોકો આવ્યા છે અહીંયા જુનાગઢ ચેરિટી કરવા, મકબરાને જોવા ને મકબરાની શું કહેવાય, હાલતને ઇમ્પ્રૂવ કરવા. અમને આશા છે કે તમે બી અમારી સાથે હેલ્પ કરશો અમને મકબરાને પ્રિઝર્વ કરવા માટે, મકબરાને પાછું ઊભું કરવા માટે, તાકે આ જુનાગઢની હેરિટેજ સાઇટ પાછી પહેલેથી બની શકે. અહીંયા ટુરિસ્ટ આવે, આપણા ગામની શું કહેવાય વેલ્યુ વધે, આપણા શું કહેવાય બધું આ ડર્ટી છે, ખરાબ છે, ક્લીન થાય. જેમ રાજકોટને અવોર્ડ મળ્યો છે કે Rajkot is a cleanest city in Gujarat, I want કે Junagadh becomes the cleanest city in Gujarat.